નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VAKSHAKTI NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ઝાલોદમાં દબાણો દૂર કરવાની કાર્યવાહી, પસંદગીયુક્ત કાર્યવાહીથી શહેરીજનોમાં આક્રોશ. ઝાલોદ નગરના વાંસવાડા રોડ પર નગરપાલિકા દ્વારા દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પાલિકા તંત્ર દ્વારા આપવામાં આવેલી આખરી નોટિસ બાદ અંદાજે નવ જેટલા દબાણો તોડી પાડવામાં આવ્યા છે. જો કે આ કાર્યવાહી બાદ શહેરમાં સમાન દબાણો સામે સમાન વલણ ન અપનાવવાના આક્ષેપો સાથે શહેરીજનોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. સ્થાનિક નાગરિકોના જણાવ્યા અનુસાર, ઝાલોદ શહેરના મુખ્ય માર્ગો, ખાસ કરીને બસ સ્ટેન્ડ વિસ્તાર તથા અન્ય વ્યસ્ત માર્ગો પર આજે પણ અનેક દબાણો યથાવત છે. ત્યારે પ્રશ્ન ઉઠી રહ્યો છે કે માત્ર પસંદગીના દબાણો પર જ પાલિકા તંત્રની કાર્યવાહી કેમ? શું અન્ય દબાણકર્તાઓને કોઈ પ્રકારની રાહત આપવામાં આવી રહી છે? શહેરમાં ચર્ચાનો વિષય બન્યો છે કે વાંસવાડા રોડ પર થયેલી કાર્યવાહીથી શું માત્ર દેખાવ પૂરતું કામ થયું છે કે પછી પાલિકા તંત્ર હવે શહેરના અન્ય વિસ્તારોમાં પણ દબાણો સામે કડક પગલાં ભરશે? નાગરિકો પૂછે છે કે નવ દબાણો દૂર કરવાથી પાલિકા સીબીના દાંતિયા ઠંડા પડશે કે પછી હવે સમગ્ર શહેરમાં વ્યાપેલા દબાણો પર વાસ્તવિક ઘા કરવામાં આવશે? શહેરીજનોની માંગ છે કે દબાણ દૂર કરવાની કાર્યવાહી નિષ્પક્ષ, સમાન અને સતત થવી જોઈએ, જેથી કોઈ એક વિસ્તાર કે વ્યક્તિને વિશેષ લાભ ન મળે અને શહેરનું ટ્રાફિક, સુરક્ષા અને સૌંદર્ય જળવાઈ રહે. હવે જોવાનું રહ્યું કે ઝાલોદ નગરપાલિકા આગામી દિવસોમાં માત્ર આટલેથી સંતોષ માને છે કે પછી શહેરના તમામ દબાણકર્તાઓ સામે એકસરખી અને કડક કાર્યવાહી હાથ ધરે છે. રિપોર્ટર યાસીન પટેલ.